હેલો દોસ્તો, કેમ છો? ઉમ્મીદ છે કે તમે બધા મજામાં જ હશો. આજે આપણે વિડીયોમાં જોવાના છે સ્પેશિયલી દરબારી સાડીની ડિઝાઇન. તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે સાડીની છે તે પ્યોર ચિફનમાં છે, તેમજ દરબારી જે લુક આપે તેવી સાડીની ડિઝાઇન લઈને આવી છું. તેવું જ ભરત ગૂંથણમય હોય છે તેવી જ ડિઝાઇન છે, તેવી એમ્બ્રોડરી કરેલી હોય છે. આ સાડીઓ વધારે પડતી અત્યારે દરબારમાં પહેરાય છે, એટલા માટે દરબારી સાડી આને કહેવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની સાડી છે અને આ જ સાડી અત્યારે બધા પણ પહેરે છે. ખાલી આનું નામ વધારે પડતું દરબારી સાડી રાખવામાં આવ્યું છે. તમને આમાં આપેલી સાડીની ડિઝાઇન કેવી લાગી તમે જરૂરથી જણાવજો અને તમારે જો આવી સાડી ખરીદવી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં તેમજ પ્રોડક્ટ લિંકમાં આની લિંક આપી દીધી છે, ત્યાંથી તમે ખરીદી શકો છો. અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મારી ચેનલમાં આવા નવા નવા વીડિયો હું મૂકતી રહું છું, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે. બાય બાય, ફરીવાર મળીશું એક નવા વિડીયોમાં.